ગોધરાના ભાજપના સાંસદ પ્રભાતસિંહ ચૌહાણના પુત્ર કે જેઓ કોંગ્રેસમાં છે તેની સામે સટ્ટાકાંડને લઈ ફરિયાદ નોંધાઈ છે. ત્યારે આજે છોટાઉદેપુરના બોડેલી ખાતે યોજાયેલ કોંગ્રેસના નવસર્જન આદિવાસી અધિકાર અભિયાન મહાસંમેલનમાં શંકરસિંહ વાઘેલા, શક્તિસિંહ ગોહિલ, અર્જુનસિંહ મોઢવાડિયાની સાથે પ્રવીણસિંહ સ્ટેજ ઉપર બિરાજમાન જોવા મળ્યા હતા. ત્યારે તેમને સામે થયેલ ફરિયાદ બાબતે પ્રતિક્રિયા આપતા તેમને પોતે રાજકીય કિન્નાખોરીના ભોગ બન્યા હોવાનું અને સમગ્ર બાબતે પોતે અજાણ હોવાનું જણાવતા તેઓ જો ભાજપમાં હોત તો આવું ના થાત તેમ પણ કહ્યું હતું અને આક્રોશ સાથે હું એમની સામે કેસ કરીશ તેમ જણાવી રહ્યા છે.
કાયદો કાયદાનું કામ કરશે. ભારતીય જનતા પાર્ટીમાં બાબુભાઈ બોખરિયાથી માંડીને પુરુષોત્તમભાઈ સોલંકીની સામે ચુકાદા આવી ગયા અને એમને સજા થયેલાના દાખલા છે. ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ જેલમાં કેટલો લાંબો સમય જઈ આવ્યા છે, ત્યારે જે કોઈ પર કાયદાકીય જે કાનૂન વ્યવસ્થા હશે એ કાયદો કાયદાનું કામ કરશે.
એટલે સાહેબ, કાયદાનું કામ કરશે બરાબર છે, પણ જેમ જે નીતિ બીજેપીની છે એ જ નીતિ કોંગ્રેસની રહેશે?
કોંગ્રેસ એની નીતિમાં સ્પષ્ટ છે કે જ્યાં કોઈ ગુનેગારો હોય એ ગુનેગારોને રાજકારણમાં મહત્ત્વ ઓછું આપવામાં આવશે.
સાહેબ, ઘણા છેલ્લા ઘણા સમયથી જે ચર્ચાઓ ચાલી રહી છે કે કોંગ્રેસ આવે છે પણ કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ, ઘણા મોટા માથાઓ બીજેપીમાં જોડાવાના છે, એ બાબતે આપ શું કહેશો?
ભારતીય જનતા પાર્ટી અફવા ફેલાવવામાં નંબર એક છે. આપ તો સૌ જાણો છો કે ગણપતિને દૂધ પીવડાવી દીધું, આરએસએસે દૂધ પીવડાવી દીધું, લોકોના ટોળાના ટોળા ગણપતિને દૂધ પીવડાવવામાં જોડાઈ ગયા. ત્યારે એવા સંજોગોમાં કોંગ્રેસમાંથી ભારતીય જનતા પાર્ટીમાં નેતાઓ જાય છે એને બદલે ટૂંક સમયમાં ભારતીય જનતા પાર્ટીમાંથી ઘણા બધા આગેવાનો કોંગ્રેસમાં જોડાશે.
બોડેલી ખાતેના સંમેલનમાં આવેલા ભરતસિંહને આ બાબતે પૂછતા કંઈક આવું જણાવ્યું. અલ્લારખા પઠાણનો રિપોર્ટ, છોટાઉદેપુર.